શહેરા નગરમાં shindhi samaj દ્વારા chetichand ના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. નગરમાં આવેલા ઝુલેલાલ ભગવાનના મંદિર ખાતે મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ અને બહેનો ભગવાન ઝૂલેલાલના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે સાથે chetichand ના પર્વને લઈને એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે તહેવારને લઈને shindhi samaj દ્વારા પોતાના વેપાર ધંધા પણ બંધ રાખવામાં આવ્યા હતા. Panchmahal જિલ્લામાં મોટી સંખ્યામાં shindhi samaj વસવાટ કરે છે, ત્યારે શહેરાનગરમાં પણ shindhi samaj દ્વારા chetichand પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ઝૂલેલાલના મંદિર ખાતે સવારથી જ સિંધી સમાજના ભાઈઓ બહેનોએ ભગવાન ઝૂલેલાલના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને પોતાના વેપાર ધંધા પણ બંધ રાખ્યા હતા. ત્યારે સૌ કોઈએ આયોલાલ ઝૂલેલાલના ગીત પર પણ ઝૂમતા જોવા મળ્યા હતા. ત્યારે શહેરાનગરમાં ધામધૂમથી chetichand પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર.